તે સમયે પોરબંદરના દરિયાકાંઠે નારણ મેપાનો દબદબો ચાલતો હતો. મુંબઈમાં હાજી મસ્તાનનું જેવું નામ હતું તેવું જ પોરબંદરમાં નારણ મેપાનું નામ હતું. મુંબઈમાં વર્ષ ઓગણીસો પચાસના દાયકામાં સોના અને અન્ય માલસામાનની દાણચોરી કરનારા હાજી મસ્તાને બંદૂકના નાળચે કોઈની હત્યા નહોતી કરી, તેમ છતાં તે એક ડોન તરીકે ઓળખાતો હતો. સ્મગલિંગની દુનિયામાં તેનું મોટું નામ હતું. કહેવાય છે કે મુંબઈનો તે પહેલો અંડરવર્લ્ડ ડોન હતો. હાજી મસ્તાનની જેમ પોરબંદર પર નારણ મેપા લોઢારી રાજ કરતો હતો. નારણ મેપાની મરજી સિવાય જાણે દરિયા કાંઠે પત્તું પણ હલતું ન હતું. પોરબંદર કાંઠે નારણ મેપાની મરજી વગર કોઈ કામ અસંભવ હતું. નારણ મેપાનું વર્ચસ્વ વધુ એટલા માટે જામ્યું કે તેના પરિવારમાં સાતથી આઠ સભ્યો હતા. સાથે તેની ગેંગમાં ઘરના સભ્ય સમાન નારણ સુધા જેવા ખાસ સાથીદાર હતા. નારણ મેપા લોઢારીએ અનેક વર્ષે બંદર ઉપર એક ચક્રી શાસન ચલાવ્યું.